ભરૂચ એસઓજી પોલીસે એસિડિક હઝાર્ડ વેસ્ટ કેમિકલ નિકાલ કરતી પાનોલી જીઆઈડીસીમાં આવેલ બીઆર એગ્રોટેક લિમિટેડ કંપનીના મેનેજર સહિત ચાર ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે. બનાવની પ્રાપ્ત થતી વિગતો અનુસાર, ભરૂચ એસઓજી પોલીસની ટીમ પાનોલી જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતી. તે દરમિયાન માહિતી મળી હતી કે પાનોલી જીઆઈડીસીમાં આવેલ બીઆર એગ્રોટેક લિમિટેડ કંપનીમાંથી શંકાસ્પદ કેમિકલ હેઝાર્ડ વેસ્ટ એસિડ ભરી આઈસર ટેમ્પો નંબર GJ 16 X 8734માં ભરેલ છે. એસઓજી પોલીસે માહિતીવાળા ટેમ્પોમાં તપાસ કરતા કેમિકલ વેસ્ટ ભરેલ ડ્રમ મળી આવ્યા હતા. એસઓજી પોલીસે એફએસએલ તેમજ જીપીસીબીના અધિકારી દ્વારા પ્રાથમિક સેમ્પલ લેવડાવેલ હતા, તેમજ બીઆર એગ્રોટેક લિમિટેડ એકમમાં સંગ્રહિત ડ્રમોમાં ભરેલ વેસ્ટ વોટરના સેમ્પલો લઈને તપાસ અર્થે મોકલેલ. તપાસ દરમિયાન સદર company BR Agrotech limited company દ્વારા કોઈપણ જાતની પરવાનગી મેળવી ન હોવાનું જણાતા એસઓજી પોલીસે કંપનીના જનરલ મેનેજર સહિત ચાર ઈસમો નામે ચંદ્રમોહનસિંહ, જયપાલસિંહ, દીપક કુમાર, કિશોરભાઈ સોલંકી, મોહમ્મદ ઇકરામુદ્દીન, સલાઉદ્દીન પઠાણ તેમજ રોકી નામનો ઈસમનાઓ વિરુદ્ધ પાનોલી પોલીસ મથકમાં ઇપીકો કલમ 284, 336 તેમજ 114 તથા પર્યાવરણ સુરક્ષા અધિનિયમ 1986ની કલમ 7, 8 તેમજ 15 મુજબનો ગુનો દાખલ કરાવી પકડાયેલ આઈશર ટેમ્પો, જેની આશરે કિંમત રૂપિયા 8 લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની વધુ તપાસ એસઓજી પોલીસ ભરૂચનાઓ ચલાવી રહ્યા છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।